કેમ તમે કામ કરો છો?
સાહેબ, અમારે શું છે, ઘરના બીમાર છે અને પોઝિશન એવી છે મારી હાવ
શું તકલીફ છે?
તકલીફ. એમાં શું છે, હું બીમાર છું થોડોક, મને શોટ લાગી ગયો હતો અને ઘરનાને જીવડા પડ્યા હતા મગજમાં, એ હમણાં મટી ગયા.
હમ
એટલે ઘરના કંઈ કામ કરીએ કેમ નથી, રાંધી મારે ખરાવવું પડે. તો સામે સાહેબ હું ઉચકું છું
બધું જ કામ તમે કરો છો?
બધું. ક્યાં જાઉં સાહેબ કયો? હું ન કરું તો છોકરા શું ખાય? હાથે મારે બનાવવું પડે અને આ કરવું પડે સાહેબ, મજબૂરી છે મારે. મારે નથી મકાન પાકું, તમે જોઈ લો સાહેબ કે રીતે હું રહું છું, જોઈ લો પોઝિશન ઘરની અમારી. કરવું પડે, શું કરું કયો?
એ વાત બી સાચી છે.
માથે પણ માથે પડી હોય કષ્ટની એ ભોગવવી પડે અમારે સાહેબ. ભગવાન ન કહેવાય કે તો મને ઠામ ઉઠકી જાવીને હે કરવું પડે બધું.
પહેલાં તો તમે રડો નહીં, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું.
હા હા
પહેલાં તો આપણે બેસીને શાંતિથી વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ.
હા વાંધો હા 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 હા.
ઠીક છે? આપણે બેસીને વાતચીત કરીએ. ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે
માતાભાઈ કાવાભાઈ કોગત.
અને પરિવારમાં કોણ કોણ છે
પરિવારમાં છ જણા છે.
અને શું તકલીફ પડી રહી છે?
તકલીફ સાહેબ આમાં શું છે, ઘરના બીમાર પડ્યા પાંચ વર્ષથી. મારે એક છોકરો ઓફ થઈ ગયો, એમાં પાંચ વર્ષથી હું આવી પોઝિશન મારી હાંકું છું. મારે તો છોકરાને હું સાંજે બસો ત્રણસો રૂપિયા લઈ આવું તો ખવડાવું, નકર ખાઈ હું કોઈ વસ્તુ નહીં. આવીને તમારે ઠામ ઉઠવા પડે, છોકરાને નવરાવવું પડે, ધોરાવવું પડે સાહેબ. અને પોઝિશન પોઝિશન મારી હાવ ખરાબ છે સાહેબ. એવું છે તો શું કરું કયો સાહેબ?
તમારા
આઈતે આઈતે કરીને ખવડાવું છું રોટલા, કોઈ તો નવરાવું છું ઘરનાને, ધોરાવું છું. અને પાંચ છ વર્ષથી હું હાંકું સાહેબ ગાડી મારી.
તમારા ઘરનાને શું તકલીફ છે?
તકલીફ મેં લોહી ઉડી ગયું છે સાહેબ, અને મગજમાં જીવડા પડ્યા હતા.
મગજમાં જીવડા પડ્યા હતા, તો અત્યારે કંઈ કામ કરી શકે એવી સ્થિતિમાં છે કે?
હા, મગજમાં જીવડા પડ્યા હતા. નહીં, કોઈ પરિસ્થિતિ નહીં સાહેબ. એને ડબલું ભરવું હોય સંદર જવાનું તો મારે ભરી દેવું પડે. મારે પેશાબ પાણી જવું હોય તો મારે હાથ પકડવો પડે સાહેબ. મારે એવી પોઝિશન છે.
એટલે એનું ખુદનું કામ પણ એ જાતે નથી કરી શકતા, તો તમે જ એમની સેવા કરો છો.
નહીં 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 નહીં, હું સેવા કરું સાહેબ.
અને આ બંને તમારા દીકરા છે.
આ બંને મારા દીકરા છે સાહેબ.
શું નામ છે બેટા તારું?
ચિરાગ.
તારું બેટા? આરતી. કેટલામું ભણે છે બેટા?
ચોથામાં.
અને તું બેટા?
પેલું.
પેલું ભણે છે.
હું કેને કહેવા સાહેબ કયો ભગવાન આવે તો હું ભગવાનને વાત કરી શકું કે મારી પોઝિશન એવી છે, એટલે તમે મારી ઘેરે આવ્યા છો એટલે ભગવાન કહેવાય તમે, બરાબર? મારી ઘેરે કોણ આવે? શબરી જંગલમાં રાહ જોવે છે, આગળ મારો રામ આવે, આગળ મારો રામ આવે. એને કેટલા અમને વનવાસ કાઢ્યા, બરોબર? તો એને અમે એને સાથી પાણી હતું, મારો રામ કોક દી મારા જંગલમાં આવશે અને મારી ઝૂંપડી આવશે, મને દર્શન દેશે. તો એ જંગલમાં બેઠી હતી સાહેબ, તો એને દર્શન દીધા, મને દર્શન નહીં દેશે ભગવાન? હે, બસ રાહ જોઈને બેઠું એટલે એટલે મને રોંગ આવ્યું સાહેબ.
સાચી વાત છે. આજે આખા ઘરની જવાબદારી તમારા પર છે. આજે તમે આખા ઘરનું કામ કરો છો, તમારા વાઈફની સેવા કરો છો, તમારા દીકરા અને દીકરીની સેવા કરો છો, અને તમારા ઘરની કન્ડિશન પણ અમે જોઈ, સાવ ખરાબ છે, તૂટેલું ફૂટેલું ઘર છે.
કરવી પડે સાહેબ. હા, તો તૂટેલું હોય તો સાહેબ શું કરવું? ઘરનું મકાન કહેવાય, જો ખુલ્લો હાવ ભરી પડ્યા, કોઈ દીપડો આવે, કોઈ હાવજ આવ્યો હોય તો અમને કાંઈ બીક નથી, હુઈ જાય એમાં. તારી ઉપર ભગવાનને કંઈ તારી ઉપર છે બધું, એમાં હુઈ જાય, વહેલું પડે સવારે તો દીવ ઉગે તો ખબર પડે મજા સી તો ખરા. અમે ચાર પાંચ જણા, કોઈ દીપડો હાવજ નથી પાડી ગયો ને, કોના બનાવવા બેઠા છે અમે?
ભગવાનના ભરોસે જીવો છો અત્યારે.
ભગવાનના ભરોસે સાહેબ. દુઃખ તો અમને થાય સાહેબ, શું કરું કયો? હવે નાને મોટા તો કરો, મારે મારે દવા પીવી છે કાઢી, મારે કેમ દવા પીવી કયો સાહેબ? મારે દવા કેમ પીવી? આને મૂકીને કેમ દવા પીવી? મને પાંચ વર્ષથી હું મને ખબર છે અહીં તો રોટલા કરવી મને કષ્ટી ભોગવું સાહેબ, તો મને નહીં ખબર પડતી હોય તો હું મરી જાય સાહેબ દવા પી તો આનું હું એટલે નભી દઉં સાહેબ કે મોટા થઈ જાય એટલે ગંગા નહીં.
પહેલાં તો તમે રડો નહીં. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને મદદરૂપ બનશે, એટલે તમે પ્લીઝ પહેલાં તો રડો નહીં. આજે તમે ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છો અને તમે કીધું એ પ્રમાણે કે છેલ્લા પાંચ વર્ષથી તમે આ હાલત સાથે જીવી રહ્યા છો.
હું કંઈ હનુમાન તો નથી, સાથી છે તમને બતાવું. હું રાહ જોઉં છું કઈ દી મારો રામ આવે. હું જાતે હું બીમાર છું, મને શોટ લાગ્યો સાહેબ.
અચ્છા, તમને પણ છોટ લાગેલો છે?
હા, હું બીમાર છું સાહેબ. ઇલેવન શોટમાં હું શોટ થયો સાહેબ.
એટલે ઇલેવનની લાઈન આવે એમાં છોટ લાગ્યો હતો?
એમાં એમાં લાગી આંગળા આ ત્રણ કામ કરે છે, આ બે જ કામ કરે સાહેબ. પછી આ ગાંઠ છે અહીં માથામાં હાથ ફેરવતો ને
હમ હમ ના ના, હા છે છે.
માથે બેલું લાગી ગયું હતું સાહેબ. એટલે સાહેબે કીધું ઓપરેશન કરી નાખો. ઓપરેશન નથી કરવું, માથું ખોલાવું સાહેબ, ખોટી પીડા કરવી નહીં. ભગવાન ઉપર આશા રાખીને બેઠો છું, એ મટાડે મટાડે, જીવડો મારો માન નાખે સાહેબ. એ પોઝિશન પડ્યો સાહેબ.
હાલમાં ઘરમાં અનાજ કે કરિયાણું કે એવું કંઈ છે?
નહીં, એવું એવું કાંઈ સાહેબ નથી કર્મ મારે. છોકરા સાંજે જાય માંગી આવે તો અમે ખાઈ, એ પોઝિશન છે સાહેબ.
તો રસ એટલે છોકરાઓ માંગીને લાવે ત્યારે તમે જમો છો?
જમી લઈએ.
કેમ, ઘરમાં કંઈ અનાજ કે કરિયાણું કંઈ નથી?
નહીં સાહેબ, કોઈ વસ્તુ નથી અમારા સાહેબ. એટલે બેઠો હાવ નિરાધાર થઈ હાવ. એટલે કોઈ વસ્તુ મારે ઘરમાં ખાવા નથી, નથી લોટ નથી, નથી ચટણી નથી, નથી ખાંડ નથી, કોઈ વસ્તુ નથી. મારી પાસે દસ પાંચ રૂપિયા બિસ્કીટના નથી કે તમે લઈ આવો, લ્યો ખાઈ લો તમે. સવારે વહેલો ઉઠીને સાહેબ ચાય નથી પીધો અને એમને ભણવા આવી જાય છે. તો મને નહીં થતું કે મારા ઘરમાં નથી કાંઈ, અને મારે કામ નથી થાય એમ બહુ સાહેબ. મને શોટ લાગ્યો એટલે બધી નકું રઘુ ખેંચાય છે.
હમ
આ મગજમાં તમે જોયું સાહેબ,
એટલે તમારો દીકરો સવારે ચા પીધા વગરનો જતો રહે,
ચા પી દનો જાય સાહેબ. અમે કોઈ ચા નથી પીધો, બે ત્રણ દિવસ ચા નથી પીધો અમે.
એનું કારણ
ઘરમાં હોવું જોઈએ ને સાહેબ,
ઘરમાં કંઈ નથી એટલે?
નથી. હા, તો ભૂખ્યું પાણી પીને સૂઈ જવાનું સાહેબ.
ઘરમાં બધી વસ્તુ આવી જાય તો?
આવી જાય તો અમે ખાઈ ભગવાનને યાદ કરી, તમને યાદ કરી, મારો રામ આવ્યો છે. હું સાહેબ બીજું આપણે શું જોઈએ? ખાવા જોઈએ, બીજું.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે તમે રડો એ અમને પણ સારું નથી લાગતું. આજે તમે ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છો. આજે તમારો દીકરો ચા પીધા વગરનો સ્કૂલે જતો રહે છે અને આ બધી પરિસ્થિતિ સાથે પણ તમારો દીકરો લડી રહ્યો છે અને સાથે સાથે ભણી પણ રહ્યો છે.
હા જો સાહેબ.
તો દોસ્તો, હાલ અમે જુનાગઢ શહેરના મેંદરડા ગામની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યું છે. હાલમાં ભાઈ એક જ કમાવાવાળા વ્યક્તિ છે, એને પણ ઇલેવન લાઇનની ચોટ લાગવાથી ભાઈ બરોબર કામ પણ નથી કરી શકતા અને ઘણા બધા અંગ એમના ચાલતા પણ નથી, છતાં પણ ભાઈ નાનું મોટું કામ કરીને પોતાના દીકરાઓને જમાડે છે. અને ભાઈનું તો એવું પણ કહેવું છે કે મારા દીકરાઓ સાંજે માંગે આવે છે અને જે માંગવાનું મળે છે એમાં અમે અમે જમી લઈએ છીએ. અને એમના વાઈફ સાવ મન બુદ્ધિના થઈ ગયા છે, એના મગજમાં જીવડા પડી જવાના કારણે એમની વાઈફની આવી હાલત થઈ ગઈ છે. અને તમે એમના વાઈફની હાલત પણ જોઈ શકતા હશો. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારને ઘરની હાલત તમે દરેક લોકો જોઈ શકતા હશો. એક ઝૂંપડાની અંદર રહે છે અને હું અહીંયા ખાલી દસ મિનિટ બેઠો પણ હું નથી બેસી શકતો, એટલું બધું ખરાબ વાસ આવે છે, એટલી બધી ખરાબ હાલત સાથે એ ભાઈ જીવી રહ્યા છે. આજે આ એક ભાઈ આખા ઘરની જવાબદારી આ ભાઈ ઉપર છે. આખા ઘરની જવાબદારી તો ભાઈ ઉપર છે જ તે, પણ એમની દીકરીની, એમના દીકરાની, એમના દીકરાઓને જમાડવાની, એમના વાઈફની સેવા કરવાની, એમના વાઈફ એમનું ખુદનું કામ પણ એ જાતે નથી કરી શકતા, છતાં પણ આજે આ ભાઈ એમની વાઈફની સેવા કરે છે અને સાથે સાથે નાનું મોટી મજૂરી કામ કરીને પોતાના દીકરાને દીકરીની જમાડે છે. દોસ્તો, વિચાર તો કરો, આજનો માણસ કઈ હાલત સાથે જીવી રહ્યો છે. અને આ ભાઈ પાસે ભાઈએ કીધું એ પ્રમાણે કે મારો દીકરો સવારે ચા પીધા વગરનો સ્કૂલે જતો રહે છે. દોસ્તો, વિચાર તો કરો, આટલી બધી ખરાબ હાલત સાથે પણ એમનો દીકરો ભણી રહ્યો છે. તો આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા દીકરાઓને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે, આવા પરિવારોને જે તકલીફ પડી રહી છે એમાં સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે તો આ પરિવારે કીધું એ પ્રમાણે કે મારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ નથી, કરિયાણું નથી, તો અત્યારે life helper charitable trust દ્વારા તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી આ ભાઈની જે પણ નાના મોટી કરિયાણાની રિક્વાયરમેન્ટ છે તો બધું જ રાશન કરિયાણું આપણે ભાઈને ભરાઈ દઈએ, જેથી કરીને એમનો દીકરો અને દીકરી જે ભૂખ્યા રહી છે એમાં આ પરિવારને ખાસ કરીને આ ભાઈને બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, તમે પણ આ પરિવારને કંઈ પણ રીતે સપોર્ટ કરવા માંગતા હોય તો પ્લીઝ life helper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો, કારણ કે આ ભાઈનું ઘર સાવ તૂટેલું ફૂટેલું ઘર છે અને ઘણી બધી ખરાબ હાલત સાથે આ ભાઈ રહી રહ્યા છે. તો આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, આજે આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આ પરિવાર ઘણી બધી ખરાબ હાલત સાથે જીવી રહ્યો છે. કેવું લાગે છે હવે રાશન આવી ગયા પછી?
સારું લાગે સાહેબ. આજ મને એમ થઈ ગયું કે બધું ભૂગી ગયું એમ. મારા રામે હાઈ જોયું હો હામું, મને મારું હૃદય ભરાઈ ગયું આખું.
તમે કહેતા હતા ને તમે ચાર દિવસ કંઈ ખાધું પણ નથી, પણ હવે તમે સારું બનાવીને જમજો.
પહેલાં હું મારા રામને ખવડાવીશ કોરિયો, પછી હું ખાય. મને ખબર છે મારો ભગવાન આવશે કોઈક દી રામ. હું પહેલાં એને જમાડીશ, પછી હું ખાઈશ, પછી છોકરાને ખાવું. પેલું ભોજન હું દઈશ બનાવીને મારા હાથે ભગવાનને.
હવે રાશન આવી ગયા પછી રાહત થશે ને?
હા હા, રાહત થઈ જાય ને, પેટમાં તાકાત આવી, હિંમત આવી. અંધારું હતું એટલા લગી સાહેબ,
અંધારું હતું અત્યાર સુધી, હવે
અંધારું હતું, અજવાળું થઈ ગયું સાહેબ, અજવાળું થઈ ગયું.
હવે અંજવાળું થઈ ગયું છે. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને આપણે એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણું અત્યારે ભરાવી દીધું છે. અને આ ભાઈએ કીધું એ પ્રમાણે કે અત્યાર સુધી અંધારું હતું, હવે અંજવાળું થયું છે. એ તો જે વ્યક્તિ ભૂખ સાથે તડપી રહ્યો હોય એ વ્યક્તિને ખબર હોય કે ભૂખ શું કહેવાય. આજે આ પરિવારે છેલ્લા ચાર દિવસ તક કંઈ ખાધું નથી. એમનો દીકરો સવારે ચા પીધા વગરનો સ્કૂલે જતો રહેતો હતો. એ તો જે પરિવાર ઉપર જે વીતતી હોય એ પરિવારને ખબર હોય ભૂખ શું કહેવાય. આજે એ જ પરિવાર છે જે છેલ્લા ચાર દિવસ તક કંઈ ખાધું નહોતું, એમનો દીકરો સવારે ચા પીધા વગરનો સ્કૂલે જતો રહેતો હતો. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર પણ આ પરિવાર કેટલી તકલીફો સાથે જીવી રહ્યો છે, છતાં પણ હિંમત રાખીને એ પોતે જીવી રહ્યો છે. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે આ પરિવારને એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ કરિયાણું ભરાવી દીધું છે. અને આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે, જોકે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ એણે એવું કીધું છે કે મારા જય શ્રી કૃષ્ણ કહેજો, પણ આજે એ નામ આપવાની ના પાડી છે. એ યુકે લંડનના રહેવાસી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ એમનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ આવી જ રીતના હર હંમેશને માટે નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, કારણ કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો હતો. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને આજે આપણને આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ એણે એવું કીધું છે ખાલી જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ કહેજો. તો તમે આજે આ પરિવારને કંઈ કહેવા માંગતો હોય, જેણે આપણને રાશન માટે સપોર્ટ કર્યો છે એ પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
ભૂખ્યો નહીં રહેવો. હવે મને મોકલાવ્યો એ આભાર હો ભગવાનનો. કંઈ હું ભાઈ બહુ જાજુ બોલવા જાઉં તો મને પછી મગજમાં ઓલો થઈ જાય.
કાંઈ વાંધો નહીં, તમારે બહુ બોલવાની જરૂર નથી, ઠીક છે?
આભાર સાહેબ.
અને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં,
હવે ભૂખ્યા નહીં રહી. મારે ભગવાન આવી ગયા એટલે અનાજ મને દઈ દીધો ભગવાને. હું ભૂખ્યો નહીં રહું હવે, નહીં રહી.
હવે તમે ભૂખ્યા નહીં રહ્યો, ઠીક છે? હવે પહેલાં તો રડોમાં પ્લીઝ. તો thank you so much જેણે પણ આજે આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે એમને ભગવાન તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. અને દોસ્તો, આજે તમને દરેક લોકોને વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આવા લોકોને હર હંમેશ માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. આ પરિવારનું એવું પણ કહેવું છે કે જ્યારે અમે રાતે સૂતા હોય ત્યારે અહીંયા સાસણગીર નજીકમાં છે એટલે જનાવરની પણ અમને બહુ બધી બીક રહેતી હોય છે. આ પરિવારની ઘરની અંદર ટોયલેટ બાથરૂમ પણ નથી, ટોયલેટ બાથરૂમ માટે પણ બહાર જવું પડતું હોય છે. તો આ પરિવારની એક એવી ઈચ્છા છે કે જો એમને પાકું મકાન બની જાય તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, આ વિડીયોને વધારે વધારે લોકોથી શેર કરજો, જેથી કરીને આ પરિવારની જે પણ પરિસ્થિતિ છે પરિસ્થિતિ દરેક લોકો સુધી પહોંચે અને આ ભાઈને ઝડપથી મદદ પણ મળી શકે. તો બસ દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્લીઝ દોસ્તો, આ વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા.